નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોને હરેક અપડેટ મળતી રહેશે. પેન્શન બાબતે, પગાર ભથ્થું બાબતે, મોંઘવારી ભથ્થું બાબતે કોઈ પણ update આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. વીડિયો કે વીડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આજના વીડિયો વાત કરવાના છે નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં લઈને કોર્ટે મોટો આદેશ અને પેન્શનમાં પચાસ ત્રીસ ટકા વધારવાનો નિર્ણય કર્યો છે અને આ નિવૃત્ત કર્મચારીઓને નહીં મળે આ લાભ. તો મિત્રો, શું છે સંપૂર્ણ વિગત વાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી પેન્શન વિભાગ દ્વારા પેન્શનોનું પેન્શન સંશોધન કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ બે હજાર સોળ પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્ત પામેલા છે તેવા પેન્શન ધારકો માટે છે. આ પેન્શન ધારકો પેન્શનમાં ઓગણીસો સન્નું પહેલાંથી કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ પણ તેમના પેન્શનોમાં સંશોધન કરવામાં આવ્યું ન હતું. જે અને હવે છેલ્લી છેલ્લે કોર્ટે કચેરી લાંબા ગાળાના હવે તેમના પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, શું આદેશ જાહેર કરવામાં આવ્યો છે તેના વિશે ચર્ચા કરીશું. તમને જણાવી દઈએ તો મિત્રો, એક તારીખ બાર ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના મુજબ પેન્શનધારકોના સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુના સમયે પેન્શનધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંથી સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી વધારવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેના પછી પેન્શન વિભાગની પચીસ માર્ચ બે હજાર ચારના સર્ક્યુલર મુજબ પેન્શનધારકો એક તારીખે ઓગણીસો છન્નુંથી પેન્શનના સંશોધનના ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવી રહ્યા હતા, તેઓની સંશોધન ઓગણીસો છન્નુંથી પહેલાં પેન્શનધારકો માટે લાગુ થઈ શકશે નહીં. સાથે સાથે મિત્રો, છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચના આદેશ મુજબ બે હજાર છથી પહેલાંના પેન્શન ધારકોના મુજબ પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તારીખ એક નવ બે હજાર આઠના સર્ક્યુલર દ્વારા બે સોથી પહેલાંના પેન્શનધારકોના પેન્શનમાં તારીખ એક જાન્યુઆરી બે હજાર છ દ્વારા સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને તેના પ્રાધાન્ય આપવામાં આવે છે. બે હજાર છના પહેલાં પેન્શન ધારકોની પેન્શન પૂર્વ સંશોધિત પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી ભથ્થું વગેરે લાભ સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવ્યો છે. તો એક બાજુ મિત્રો, જે લોકો સરકારી સેવામાં કરી રહ્યા હતા, ત્યારબાદ નિવૃત્ત પામેલા હોય તેવા અથવા તે પદ પર નિવૃત્ત થયા છે, તેમના પછી આપવામાં આવેલા અનિવાર્ય સેવા નિવૃત્ત પેન્શન અથવા અનુકૂળ ભથ્થું મેળવનાર પેન્શન ધારકો પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પગાર પંચના પંચમાં સંશોધિત કરવાના સંશોધિત કરવામાં આવી નથી અને હવે પરિસ્થિતિમાં પેન્શન ધારકો કોર્ટમાં આવ્યા છે અને તેઓ ચુકા આ ચુકાદો જીત્યા છે. તેના પછી ન્યાયાલયમાં નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને આ બાબતે પુનઃ વિચાર કરવામાં પ્રયાસ કર્યો છે.
તો મિત્રો, હવે નિર્ણય લેવામાં આવ્યો છે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર અને સાતમા પગાર પંચમાં દરમિયાન જે તમામ ફાયદા, સામાન્ય ફાયદા જે નિવૃત્તિ પામેલા પેન્શન ધારકોને આપવામાં આવેલા તે જ ફાયદા હવે પેન્શન ધારકોને પણ આપવામાં આવશે. આ રીતે પાંચમા તથા સાતમા પગાર પંચ તમામ નિહિત પ્રાવધાન આવા પેન્શન ધારકોને પેન્શન સંશોધિત કરવા માટે લાગુ થશે. તમામ અનિવાર્ય અને નિવૃત્તિ પેન્શનોને અનુકંપા ભથ્થું પણ ભથ્થું ભથ્થું કરાવતા હોય. સાથે સાથે મિત્રો, બે હજાર તમને જણાવી દઈએ કે બે હજાર સોળ દઈને બે હજાર સોળ, તમને જણાવી દઈએ કે ઓગણીસો છન્નું પહેલાં, બે છ પહેલાં તથા બે સોળથી પહેલાં આ પેન્શન ધારકોને તેમના પેન્શનમાં સંશોધન કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તે અનુસરતા આ પેન્શન ધારકોની પેન્શન ક્રમશઃ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંથી એક તારીખ ઓગણીસ એક તારીખ ઓગણીસો છન્નુંથી એક જાન્યુઆરી બે હજાર છ અને એક જાન્યુઆરી બે હજાર સોળથી આ સંશોધિત કરવામાં આવશે. તેના પછી હવે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે કે પેન્શનનું નિયંત્રણ પ્રાવધાન અધ્યયન હશે અને તે સંશોધિત પેન્શન કોઈપણ પરિસ્થિતિમાં પેન્શન ધારકોના સેવા નિવૃત્ત થયાના પૂર્વ સંશોધિત પગાર માનીને તેના અનુરૂપ પગારમાં જમા રોડ પર ન્યૂનતમ પગાર ધોરણ પચાસ ત્રીસ ટકા ઓછું ટકા ઓછું હશે નહીં. ને તેના પછી હવે તારીખ બાવીસ સાત બે ચોવીસના સર્ક્યુલર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એવા પેન્શન ધારક પેન્શનમાં તે સંશોધિત નહીં કરવામાં આવે જે કેન્દ્રીય સિવિલ સેવા નિયમ ધરાવતા ઓગણીસો બોતેરના નિયમ ચાલીસ એકતાલીસ હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્ત પેન્શન અને બીજા વધારાના ભથ્થા મેળવી રહ્યા હતા. સાથે સાથે મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે સાતમા કેન્દ્રીય પગાર પંચ ધારા મુજબ બે હજાર સોળથી પૂર્વના પેન્શન ધારકોને પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ આપ્યો છે. આ વિભાગની તારીખ બાર પાંચ ચોવીસના સર્ક્યુલર મુજબ એક જાન્યુઆરી બે સોળથી સુધી પગાર અને નેશનલ આધાર પર નિર્ધારણ કર્યા મુજબ બે સોળથી પહેલાં પેન્શન પેન્શન ધારકોનું પેન્શન તારીખ એક જાન્યુઆરી બે સોળથી સંશોધન કરવા માટે આજે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.